નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં યોજાનાર ખાસ ગ્રામસભાઓ અંતર્ગત banaskantha જિલ્લામાં પણ ખાસ ગ્રામસભા યોજાઈ હતી. બીજી ઓક્ટોબરના રોજ દરેક ગામમાં આદર્શ બાલ મિત્ર ગામ બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. સચિવ ડોક્ટર ડી ડી કાપડિયા, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગરના અધ્યક્ષસ્થાને banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના ઝાંઝરવા અને ઢોલીયા ગામ ખાતે આજરોજ યોજાયેલી ખાસ ગ્રામસભામાં આદર્શ બાલમિત્ર ગામ બનાવવા માટેનો સંકલ્પ લેવાયો હતો. આ સંકલ્પ પત્ર અંતર્ગત દરેક બાળકનો શાળામાં પ્રવેશ અને નિયમિત હાજરી સુનિશ્ચિત કરાશે. બાળક ચાલુ અભ્યાસે શાળા છોડી ન જાય તે માટે કાળજી રખાશે. તમામ બાળકોની આરોગ્ય ચકાસણી અને રસીકરણ નિયમિત કરાશે. આંગણવાડી અને મધ્યાહન ભોજનનો લાભ દરેક બાળકને અપાશે. બાળકોને હિંસા, શોષણ અને ભેદભાવથી સુરક્ષિત રખાશે. બાળમજૂરી અને બાળ વિવાહને સંપૂર્ણપણે રોકી બાળમજૂરી મુક્ત અને બાળ વિવાહ મુક્ત ગામ બનાવાશે. બાળ પંચાયત નિયમિત યોજી બાળકોના મુદ્દાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. બાળકોને child line toll free number દસ અઠ્ઠાણું એકસો બારથી માહિતગાર કરાશે. આ વિકસિત ભારત સંકલ્પ દ્વારા banaskantha જિલ્લાના દરેક ગામ બાળકો માટે સ્વસ્થ, સુશિક્ષિત, સુરક્ષિત અને આનંદિત રહે તેવા સંકલ્પ સાથે બાળ સુરક્ષા જવાબદારી આપણા સૌની સૂત્રને સૌ સાથે મળી સાકાર કરીશું. આ પ્રસંગે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, ગામ આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.